ઘણું વધી ગયો, ગાડીવાળા કોઈ આગળ રૂપિયો વધ્યો નથી. ટેક્સ તો 12 મહિને ચાલુ હાલે કે ના હાલે, ટોલ ટેક્સ ચાલુ ચાલુ, બંધ જ નથી, બંધ જ નહીં, ચાલુ ચાલુ.
હા,
પછી આમ કરે, પછી આમ કરે, અમે આમ આમ કરે, હું જઈએ, અહીંયા જજો, બાજુ લોજમાં ખાવાનું, મોજમાં રહેવું.
તમે ત્યાં રહેજો, અમે
આ તો જે દૂધ લ્યો તો કેમિટર, દહીં લ્યો તો કેમિટર, સા લ્યો તો કેમી, એ સિવાય કોઈ વાત નહીં. પહેલું જેવી મોહબત છે જ નહીં રોટલામાં.
ગામનો ચોરો કાર્યક્રમમાં મિત્રો ખૂબ ખૂબ મારા દરેક વાલા મિત્રોનું સ્વાગત કરું છું. અને ચૂંટણીલક્ષી કાર્યક્રમ છે. ગામના ચોરે જઈને ગામની વાતો, જે નિવૃત્ત થયેલા લોકો છે, આપ જોઈ શકો છો કે જેમની પાસે અનુભવનું ભાથું છે, કચ્છમાં છે અત્યારે. અને રતનાલ ગામ, આમ તો ગુજરાત નહીં પરંતુ દેશ વિદેશમાં ખૂબ મોટું ગામ, ધંધાકીય ક્ષેત્રે અને માલધારી ક્ષેત્રે મોટું ગામનું નામ એવું રતનાલ ગામની અંદર રતનાલ ગામના ચોરે બેઠા છે અને ગામની મિત્રો વાતો કરવી છે. ઇલેક્શન નજીક છે તો તે સંદર્ભે વાતો કરવી અને જે અનુભવનું ભાથું આ લોકો પાસે છે તો પ્રાચીન જીવન કેવું હતું, વર્ષો પહેલાં 30 વર્ષ 50 વર્ષ પહેલાંનું એ જીવન કેવું હતું, તેવી એમ કહેવાય ને કે પ્રાચીન વાતો, ગામની વાતો, ચોરાની વાતો અને માણસોની વાતો કરવા માટે મારે ચારે તરફ મિત્રો આપ જોઈ શકો છો કે ગામનો ચોરો ભરાયેલો છે, અનુભવી લોકો છે અને અનુભવી વાતો કરવી છે. અનેક કાકા છે, એમને પ્રશ્ન કરતા જાય મિત્રો અને જે દેશી વાતોનું દોર ચાલુ કરીએ. બાપા, શું નામ તમારું?
ભગુભાઈ, ગામ રતનાલ, મૂળ
ભગુભાઈ. ગામ? રતનાલ. કેટલી ઉંમર છે?
ઉંમર 59.
59. કામ શું કરો?
ખેતી.
ખેતી. કેટલા વીઘા?
5-6 વીઘા છે.
5-6 વીઘા. કાકા, હવે ઇલેક્શન ચૂંટણી આવે વડાપ્રધાનની,
આવે છે, આવે છે.
હવે આમાં મતલબ કે તમારું ગામ અને તમારો પરિવાર કોને આમ વોટિંગ પ્રશ્ન ન કરાય, જો કે એ ગુપ્ત દાન છે, પણ સમજવા માટે આ તો કે કોને કરશો?
અમે મોદીને,
કારણ?
કારણ કે એના સારા કામ વિકાસ કીધા. એ મંદિરનો મુદ્દો મોટામાં મોટો, એ આટલા વર્ષથી મંદિર અધૂરો પડ્યો હતો, ભવ ભવ એ થયો, એ સારો કામ.
હા.
રોડ જોવો, દવાખાના જોવો, એ મોદીનું સારો કામ. લોન જોવો, ખેડૂતો માટે કેટલો લોન આપી છે સીમાથી બારે, એ મોટો ખેડૂતનો લાભ.
અચ્છા, તમારા ગામ માટે?
ગામમાં તો ગૌરવ છે ને, ગામ આખો ભાજપમાં જ છે, આખો ગામ, આખો ગામ ભાજપમાં જ છે,
અચ્છા, એટલે ગામ આખું ગામ ભાજપ. અચ્છા, એટલે ગામ ભાજપ આખું તરફે છે, પણ જો ડર નથી ને?
ઘટે છે.
આપણે અહીં વાસણભાઈનું પ્રભુત્વ છે, ભાજપ તાલુકા ભાજપ પ્રમુખનું એક પ્રેશર પણ હોય.
ના કોઈનું પ્રેશર નથી, ગામ જ ભાજપનું છે. પ્રેશર આખો ગામ ભાજપનું, પ્રેશર છે જ નહીં કોઈનું, કોઈ રાજકારણનું પ્રેશર જ નથી, કોઈ નથી.
આખું ગામ ભાજપ નહીં, બધા સ્વતંત્ર.
સંતો દર મોજમાં રહેવો, મોજમાં કામ કરો, ભાઈ ભાઈ કરો, મજા આવે એ વાતો કરો. ભાઈ વિકાસ તો થયા જ છે એ બધાને ખબર છે.
હા,
એ કઈ ગાડીવાળા મરે જાય છે, વાંધો એક છે, ગાડીવાળા ટેક્સ ફૂલ પાસ કે એમાં ધ્યાન નથી.
ટોલ પાસમાં ભાવ વધી ગયા.
નથી, ઘણું વધી ગયો. ગાડીવાળા કોઈ આગળ રૂપિયો વધ્યો નથી.
હમ.
ટેક્સ તો 12 મહિને ચાલુ, 30,000 12 મહિને ભરો.
હા. એટલે એક પ્રશ્ન જો એ થાય કાકા, કાકા એક પ્રશ્ન એ થાય કે જો તમે એમ કહો છો કે ભાજપ મોદીને વોટિંગ કરશું, બરાબર, રૂપિયો એટલો લે છે ટેક્સનો, આ ટોલ પાસ 150 150 રૂપિયા છે.
ગાડીવાળા તો આ સાચી છે, એના હાથમાં છે ને.
હા.
એક શું કરે મોદી, વાહે પર જવું પૂરો છે ને, આ બધા હાલો ટૂલ ટેક્સ કોઈ ના હાલે. હું અહીંયાથી કહીશું હાલો હાલો, હું કોઈ ના હોય.
હમ.
ગાડીવાળા છે બધા, અમે ગાડીવાળા, બધા ગાડીવાળા.
હા.
પણ એમાં હાર છે ગાડીવાળા, માથે કોઈ સમજતો નથી.
તમારે ટ્રકો છે કે?
અમારા છોકરાને છે, આપણે ડોહીને શું હોય, ડોહીને ખાવ પીવો મોજ કરો.
અચ્છા. હમ. તમારું અત્યારે નિવૃત્ત જીવન કે કાકા?
હા, નિરોધ કાંઈ નથી.
નિવૃત્ત એટલે આમ વાડી સંભાળો કે
આ એવો હોય ચાય પાણી હોય, વાડી જવો પડે આવવો પડે ને આટો.
વાડીનો આટો મારો અને પછી અહીંયા બેસવાનો કાર્યક્રમ
અહીંયા 24 કલાક સ્ટેશન નથી મેલવાનું.
અહીંયા?
હો, રાતે 12 વાગે હાકલ કરો તો હાજર.
અચ્છા.
સ્ટેશન મેલવાનું નહીં, રેલવે સ્ટેશન
આ રહ્યો અહીંયા બાજુમાં ઘર,
ઘરે બાજુમાં, સ્ટેશને બાજુમાં.
અચ્છા.
કામ ગાડી વાળાના અંદર થાય છે એ તો 100% બધા કહેતા હોય, ભલે બીજા ન કહેતા, હું કહું છું
અહીંનો ટ્રકમાં એટલો ધંધો નથી અત્યારે.
નથી નથી. મર્યા જાય છે કેટલી ટ્રકવાળા ખાલી થઈ ગયા બચારા, મજૂરી કરવા મની ગયા. એટલે ટ્રક વેચીને ક્યારે કીધા હોય, 6-6 લાખ રૂપિયા ભર્યા હોય તો તૂટી ગયા, પછી મજૂરી કરે રે ઘણા ભાઈ.
હમ. હા હા હા.
અરે ઘણા મજૂરી વાળા છે, આમ જો પૂછા કરો એને એકને હાર છે.
હમ. હા
બધા ગાડીવાળા જ છે.
એ શું છે, મોદી સુધી વાત નથી પહોંચતી, એટલે મોદી સુધી ત્યાં વાત નથી પહોંચતી, એ વાંધો છે.
હા, બરાબર. હમ.
હાલે કે ના હાલે ટૂલ ટેક્સ ચાલુ ચાલુ, બંધ જ નથી, બંધ જ નહીં, ચાલુ ચાલુ.
તો વધતા જાય છે.
વધે કેટલા? હદથી બાર, હદથી બાર વધે છે.
હા. હમ. તમારી યુવાની હતી, અત્યારે જો દરેકના હાથમાં મોબાઈલ, સ્ટેટસ મૂકે, આ મૂકે, એ તમારો યુગ હતો ત્યારે ટેલિફોન નહોતા, ત્યારનું એ જીવન કેવું હતું, તે કેટલો આનંદ?
જીવન સારો હતો. આપણે ડુંગળીની રોટી ખાતા, ગોળની રોટી ખાતા. આ તો જે દૂધ લ્યો તો કેમિટર, દહીં લ્યો તો કેમિટર, સા લ્યો તો કેમી, એ સિવાય કોઈ વાત નહીં. પહેલું જેવી મોહબત છે જ નહીં રોટલામાં. રોટલોની જે સાથ આપણા વડીલ ખાતા હતા એ વાતું મેલી દો, એવી મીઠા નથી.
હમ હમ હમ.
હા, ભાઈમાં પણ એટલી મીઠાશ રહી નથી. એક આ બાજુ તો બીજો આ બાજુ,
હા, એટલે એક કુટુંબમાં રહેતા 50 50.
એક રહેતા 50-50 જણા
હમ.
અને મોજ હતી ને રોટલાની, શાકની. અત્યારે જે આવો કેમિટર, સા લ્યો તો એમાં, દૂધ લ્યો તો એમાં લોન્યા છે.
હા.
બાકી ગાડીવાળા દુઃખી છે એ 100%.
હા.
પૂછા કરો તો કરી લ્યો, બધા ગાડીવાળા છે, બાકી નહીં.
હમ.
કાકા, એક વચ્ચે સગપણની વાત સમજવી. આ યુવા દીકરાઓ સામે બેઠા ને તો ગોઠવાથી સગાઈની વાત થતી, તો અત્યારે સગાઈ થઈને બીજે દિવસે સ્ટેટસ અને ફોનમાં વાત કરે આખી આખી રાત્રિ.
સગવડ. હા, એ બાબતમાં
પહેલાંના વખતની વાત કરવી છે, ત્યારે સગપણ થતા એ વડીલો નક્કી કરતા.
એ આ વડીલ એમ.
વાલાભાઈ પહેલાં તો આ ચૂંટણી લક્ષી છે તો એ પ્રશ્ન કરી લઉં, પછી જૂની વાતો કરવી છે. આ અત્યારે યુગ છે, ભાજપ, કોંગ્રેસ, આપ, આમ તો ત્રણેય પક્ષ છે. સૌ પ્રથમ તમને કયો પક્ષ ગમે અને કયા પક્ષે તમારું ગામ જશે, તમને શું લાગે?
ભાજપ. ભાજપ.
ભાજપને જ વોટ કરશે બધા.
હવ.
એનું કારણ શું? કેવા કેવા કામ થયા છે ગામમાં, દેશમાં કામ થયા છે કે કેમ, એને કેમ ચાહો તમે
એટલે ભાજપે નરેન્દ્ર મોદીએ કામ સારું કર્યું હોય દેશ માટે, એટલે એના અમે દેશભક્ત, એટલે વોટ અમે એને જ આપશું, ભાજપમાં જ.
દેશ માટે? બરાબર બરાબર. હવે તમારા ગામની વાત કરીએ કે એ તો દેશ માટે કર્યું, હવે તમારા ગામ માટે એવું કયું ભાજપે કામ કરેલા, એવા સારા કામ કરેલા કે જેથી આ ગામ માટે તમે એને વોટ આપશો ગામ તરફથી?
ગામ તરફ જો અમને પાણીની સુવિધા મળી, રોડ કમ્પ્લેટ, લાઇટ મળી, બધી સુવિધા મળી, રોડ મળ્યો, ખેતીમાં રાહત મળી, બસ એટલું અમને આભાર એનો.
આ રત્નલમાં પાણી કમ્પ્લેટ? હે, અચ્છા, બરાબર. અને તમે આમ માલધારી કે
અમે આ ખેતમજૂર.
ખેતમજૂર? બરાબર. એમાંય તમને ફાયદો થયો.
હવ.
પણ આમ જોઈએ તો મોદી સાહેબ આવ્યા ત્યાંથી મશીનરી વધી ગઈ છે, આપણે કે મજૂરી ખૂબ ઓછી થઈ ગઈ, કોઈને મજૂરી કરવી ગમતી નથી અને મજૂર ઓછા થાય એવી રીતે પ્રયત્નો થયો. મશીનરી આવી ગઈ, મજૂર ઓછા કહે છે, તો તમને તકલીફ ન પડી?
અમે તકલીફ છે ને, અમારી મજૂરી હાલે.
તોય હાલે.
હવ.
અચ્છા,
બપોરે 200-300 રૂપિયા મળી લઈ આવે, પાછાની મોજ કરવાની.
બસ હજારા બેસો.
હવ.
અહીંનો કઈ રીતે હોય તમારો કાર્યક્રમ? પહેલાં જો એ વાત કરીએ કે અહીં બેસવા આવો, એક સવારે આવો કે સાંજે, કેટલા વાગ્યાથી?
હા, બપોર પછી 3 વાગે.
બપોર પછી 3 વાગે.
હા, થોડીક વાર ડાયરો કરવાનો, ચાય પાણી પીવાની અને ઊંધામાં ગપ્પા ઠોકવાનો અને બેસવાનું.
નહીં બધા. અચ્છા, બરોબર. હા, ગપ્પા મારવાના.
હવ, બીજું કાંઈ નહીં, મોજ કરી લેવાની.
બરાબર. કેટલી ઉંમર છે કાકા તમારી?
74મું.
74. હજુ તમે કામ કરી લો?
હવ.
અચ્છા. ખોરાકમાં?
ખોરાકમાં બાજરાનો રોટલો, છાશ, દહીં, ઘી, ગોળ, બીજું નહીં.
હજી આખો દિવસ કરી લો કામ?
હવ.
એક આપણે એવો ખોરાક હશે ત્યારે ને મારા વાકેફ કરાવવા છે લોકોને, કેવો ખોરાક હતો કે 74 વર્ષે પણ તમે આવું કામ કરી શકો?
હા, પહેલાં બાજરાની રોટલો આપણે ઘેંટી ના આવે, હાથ ઘેંટી, એનું દળેલું ખાતા.
હા, બરાબર.
આ ચક્કીનું પીસેલું ખાતા નહીં.
નહીં,
દહીં, દૂધ, ઘરના ચોખા. અત્યારે બધું કેમિકલ આવે, પેલા કેમિકલ કાંઈ નહીં, ગોળ ને એ એવું જ ખાતા.
હા, નહીં, બરાબર.
એટલે એ સવારે 5 વાગ્યાનું ઉઠવાનું, દળવાનું, એનો રોટલો બનતો.
હા,
આખી જે એક દિનચર્યા હતી વર્ષો પહેલાંની કે કઈ રીતે રહેતી, એમ કેટલા વાગે ઉઠતા? એક બાજુ ભેંસ દોવાની હોય.
4 વાગે, 4 વાગે ઉઠવાની, પછી ચાય કાઢવાની, ચાય બાય પીને પછી ભેંસ દોવાની, પછી ઘેટીનું દેણું દરવાનું, પછી રોટલા બનાવવાના, 6 વાગે કામે જવાનું.
4 વાગે, બરાબર. હમ હમ હા. હમ હમ અચ્છા,
એ મોજ હતી. અત્યારે એ મોજ નથી. અત્યારે જલસા બેહવાનું. મોજ હતી, બહુ હતી.
એ મોજ
અને આપણે દારૂ 20-25 માણસ ભેગા વચ્ચે છે, દારૂ ઓછો હોય. પહેલાં જેવો દારૂ નહીં.
નહીં. હા
પહેલાં ભાવ હતો, માણસો પહેલાં આવતા ને, પહેલાં આમ ભેટી પડતા.
હા હા હા, આમ દૂર
અત્યારે પછી આમ કરે, પછી આમ કરે, અમે આમ આમ કરે, હું જઈએ, અહીંયા જજો, બાજુમાં અમે એવું હોય.
તમે ત્યાં રહેજો, અમે આવી રહીએ.
પહેલાં જેવી મોજ નહીં અત્યારે.
હમ
હું મોજ, ભાવ ઓછો.
ભાવ
હવે લોકો કેમ બોલું?
ભાવ બાપા એક સમજી લે, આનંદ આવ્યો તમારી સાથે એટલે વધારે વાત કરવી. ભાવ ઘટી ગયો, રૂપિયો વધી ગયો, રૂપિયાને લીધે આ થતો હશે.
હવે રૂપિયા લઈને આપણે ખીચામાં પૈસા આવ્યા, બરાબર, તો આપણે બરાબર છે.
હમ હા હા
પહેલાં જે ભાવ હતો, તમે અહીંયાથી 10 ગાઉ હાલીને જતા, હાલીને આવતા.
હા.
અત્યારે હાલી આવવાનું કે નહીં પોહાય એમ નથી.
હમ
અત્યારે એસ મોજ કરવાની.
બરાબર. તમે આ મોદીનું કે આપણે કંઈ ક્યારેક અહીંના સ્થાનિક ભાજપ તરફે હોય ને વ્યક્તિ, એને લીધે બોલતા હોય ભાજપ તરફે, એવું પણ હોય. ક્યારેક કામ ન થતા, અમે જો ફરતા હોય ગામડે ગામડે, એવું થાય કે ભાજપે કામ ન કરેલા હોય ને તો જો ભાજપ વિરોધી બોલે ને કોઈ વ્યક્તિ, એટલે ત્યાંનો સરપંચ ગરમ થાય, ત્યાંનો લોકલ વ્યક્તિ હોય ને ભાજપ.
આમાં પણ આપણે એક જ વાત રાખવાની, ગરમ થાય એવું બોલવાનું નહીં, ઠંડુ રહેવાનું એ બોલવાનું. ગરમ થાય છે, સામો ગરમ થાય ને, જેમ બને તેમ ઠંડુ રહેવાનું. કોઈ બે સવાલ કહી જાય તો સેન કરી જવાનું, ઓ કરી જવાનું, પછી એને સામું ન થવાનું.
અચ્છા,
તમે છો એવા બોલો એમ કહી દેવાનું.
બરાબર.
બસ.
તમારે મારો કહેવાનું કે તમારે પ્રેશર નથી ને ભાજપ તરફી કોઈ નેતાનું અહીં કોઈ
ના, આપણે પૈસા કોઈ નહીં, આપણે ઉપર પૈસા વાળું કોઈ નહીં.
બરોબર નહીં, કોઈ કઈ કે નહીં, તમે કદાચ બોલો તો એવું નથી નહીં, તમે આનંદમાં.
ના ના, આમાં બોલવાનું નહીં. આનંદમાં રહેવું, મોજમાં, લોજમાં ખાવાનું, મોજમાં રહેવું.
વાહ, આનંદ,
લોજમાં ખાવાનું, મોજમાં રહેવું. પેલા ભાઈ બીજું શું કરવાનું?
બસ આનંદ આવ્યો.
આપણી એટલી ઉંમર ગઈ, કાંઈ લઈ નથી જવાનું, લઈ જવાનું છે નહીં, લઈ ન આવ્યા, મોજમાં રહેવું, કોઈ બગાડવું નહીં, ભાઈ ભાઈ કરવાનું.
ના.